આનું નામ સોનું છે ને બેન? નહીં, સોનું. જો પ્લાસ્ટરનું કામ ચાલુ છે, અડધી ગમાણમાં થઈ ગયું ને અહીંયા. ને ધોર ને ધમોડિયો ક્યાં ગયો? ઉપર થઈ ગઈ હતી ઓકે. અને જે આ અહીંયા બનાવવાની હતી. જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા બ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ હશો. અને આજના બ્લોગની શરૂઆત અહીંયા આપણા ઘરેથી જ કરી છે. અહીંયા જોઈ શકો છો આપણે અહીંયા ગાયો પાસે છે. અને આનું નામ સોનું છે ને બેન? નહીં, સોનું જો આજે છે આ બાજુ બાંધી છે ને તો વ્યવસ્થિત સોનું દેખાય. બાકી શું ખૂણામાં હોય ને એટલે એટલું દેખાતી નહીં કયો, આજે કમ્પ્લીટ દેખાય છે. આના ફાધર છે જીએલડીબીમાં જે રાજ હતો ને ત્યારે આને બીજ મૂક્યું હતું, અત્યારે એબીએસમાં છે. એની છે આ માં અહીંયા જ છે શીતલ. અને જે સુમન છે ને, સુમન ક્યાં ગઈ? અહીંયા છે ને બેન વાડામાં, સુમનની માં છે આ. અને બાકી આ સુરભીને જોઈ લે, સુરભીને અત્યારમાં નવડાવી છે કયો, ગરમી ઘણી છે ને એટલે. અહીંયા પાણી છાંટ્યું હોય, અહીંયા છાંટે છે પાણી. અને હવે તો મારા ખ્યાલથી થોડાક ટાઈમમાં વિયાઈ જવી જોઈએ, હજી વિયાણી નથી, આજકાલ છે હવે. બાકી અરે શીતલ બંસરીને સુમન જો અહીંયા અંદર છે, એટલે હવે ત્યાં તો જવું નથી આપણે. શું અત્યારે જવું છે પાંજરાપુર, તો હવે જાય પાંજરાપુર અને પાંજરાપુર જઈને જોઈએ આજે શું કામકાજમાં છે. તો હવે આપણે છે અહીંયા પાંજરાપુર પહોંચી આવ્યા હતા અને પાંજરાપુર આવીને સીધા અહીંયા આવ્યા માંદાવાળા વાડામાં. આમ તો આપણે વહેલા આવી ગયા હતા, પણ વિડીયોની શરૂઆત આપણે અત્યારે કરી છે. અને જોઈ શકો છો માંદાવાળા વાડામાં છે બધા ઢોર આવી ગયા છે અને ચરો ખાય છે. આ સુરદાસ જો. અને આપણે બધું ચેક કરી લીધું હતું, કાંઈ નવો કેસ નથી, બધું ઓકે છે. અને ઢોરા ઉઠલી ગયા તો પાવડર નખાઈ ગયો તો બધું થઈ ગયું છે બરાબર. અને માંદાવાળા વાડામાં જે એક આ ગાયને ડ્રેસિંગ કરવાનું છે. અને એક વાછડો હતો જેને મહિનો દિવસ જેવું થઈ ગયું છે, જેને પગની અંદર પ્લાસ્ટર આપણે કર્યું હતું, તો એનું આજે પ્લાસ્ટર કાપવાનું છે. અને એક ઓપરેશનવાળી ગાયનું ટાંકા તોડવાના છે. એ આ ગાય, આ આ ગાય જોઈ એના. તો હવે થોડી વાર છે, બધા નીણ ખાઈ લેવા દે, નીણ ખાઈ લે ને પછી આપણે કામ ચાલુ કરીએ. તો હવે આપણે છે પાંજરાપુરથી આપણી ગૌશાળા આવી ગયા હતા અને ગૌશાળાએ જોઈ શકો છો તો વાછુડા છે અહીંયા રમત કરે છે. જો આ રહ્યો બેઠો રામ, હામો આવે ક્રિશ. ક્રિશ તો ક્રિશ છે નહીં, જો પાંડુ. આ બંને જો અહીંયા મસ્તી કરે છે. અને પાછળના વાડામાં છે ગમાણનું કામ ને ચાલુ છે, આજે કારીગર આવ્યા છે. અને ઘણા બધા મિત્રોની કોમેન્ટ હતી કે હવાડો બનાવી નાખો બાજુમાં, તો એ બધું બનાવવાનું જ છે આપણે, પણ શું ધીરે ધીરે થાય બધું. અને અહીંયા જો આવી રીતે જુગાડ કરેલા છે આડા પતરાના ને પ્લાસ્ટરનું કામ ચાલુ છે અત્યારે. અને જોઈ લો અત્યારે છે ગમાણ પ્લાસ્ટરનું કામ ચાલુ છે, અડધી ગમાણમાં થઈ ગયું ને અહીંયા કામ ચાલુ જ છે. કેમ છો, મજામાં?
હવે
તો બસ.
આ શું આ તર્યું છે ને એમાં પ્લાસ્ટર ચાલુ છે, બાકી સાઈડમાં બધે થઈ ગયું આખી ગમણ ઓકે. અહીંયા વચ્ચે કામ પહોંચ્યું છે. આ તો સાઈડમાં કરી નાખ્યું લાગે નહીં હર્ષદ, આગળ વધારી નાખ્યું ને? હમ હમ અહીંયાથી હવે કેટલે સુધી ગમણ કરવી? અહીંયા સુધી ને? હા હા, આ આટલી ગમણ થઈ ગઈ ને, જે આપણે આટલી વધારે નાખવાની છે. જો અહીંયા પાણા બધું આવી ગયું. અને ગાયોને નીણને ખવડાવી લીધી? હવારમાં ગયો તો ખરી લેવા. હા હા, નીણ ખવડાવવાની જ બાકી છે, તો હવે થોડી વાર લેવા જશું આપણે. જો અત્યારે બધી ગાયો છે ઊભી છે. અત્યારે શું છાંયો તો છે નહીં ક્યાંય, પણ છતાં શું બે દિવસ હેરાન થશે, કારણ કે કામ થઈ જાય ને સારું, એના માટે જ કરીએ છીએ આપણે બધું. જીવણી જો અહીંયાથી આવે રહી, આમ પાણી ઉપર જાતી લાગે. તો બધા નીણની રાહ જોઈએ છે, તો આપણે ફટાફટ નીણ લેવા જશું અને પછી એને નાખશું. હવાની અંદર પાણી પાણી તો ભરેલું જ છે, થોડું અધૂરું છે પણ હમણાં આવીને પછી ભરશું. અને કામ એકદમ ઓકે ચાલુ છે. તો હવે જાય નીણ લેવા માટે. તો બપોરે આપણે આપણી ગૌશાળા છે જે ચરો નાખવાનું કામ હતું એ ઓકે કરી ઘરે આવ્યા હતા, ઘરે જમીન પછી પાંજરાપુર ગયા હતા. અને પાંજરાપુરે શું છે, આજે એકદમ ગરમી વધારે હતી અને બીજું કાંઈ નવું કામ હતું નહીં, એટલા માટે તમને કાંઈ બતાવ્યું નહીં. અત્યારે છે છ વાગી ગયા છે અને આપણે ફરી છે આપણે ઘરે આવી ગયા હતા, ગૌશાળાએ હવે જવાનું છે. તો ઘરે આવ્યા હતા, ગાયો આવી ગઈ હતી આડીને, તો મેં કીધું તમને બતાવી દઉં અને સુરભીને એકવાર બતાવી દઉં. તો જો નીલુ અને ધોર અહીંયા બંને બંધાઈ ગઈ છે અને ધોરને ધમોડિયો ક્યાં ગયો? ઓ શેઠ તો બેસી ગયા. બાકી આ બંને મા દીકરો જો, હા ધમોડ સુરભી અહીંયા બંધાઈ ગઈ છે. એની ઉ બાજુ છે એક ઓળકી બાંધી છે પણ નામ આવડતું નહીં. અને અહીંયા જો આ બંસરી ને સુમન ને અહીંયા છે, એ નીલુની વાસળી. તો અત્યારે શું અહીં ગાયો હતી તો મેં કીધું તમને બતાવી દઉં. અને હવે જવાનું છે આપણે આપણી ગૌશાળાએ, તો ચાલુ જાય. તો હવે છે આપણે અહીંયા ગૌશાળાએ પહોંચી આવ્યા હતા અને જોઈ શકો છો ગૌશાળાએ ખાણ બનાવવાનું કામ ચાલુ છે. અને આજે કોમેન્ટ હતી આપણે મિત્રની કે બાફણામાં શું હોય, તો આમાં ગુવારનો ભૂકો હોય, જોઈ લો બફાઈ ગયો છે અત્યારે. અને હર્ષદભાઈ કાઢે છે. અને ગમાણનું કામ ક્યાં પહોંચ્યું કે બની ગયું?
રમણ બની ગયું, થોડીક બાકી છે, જોઈ આવો, ચેક કરી આવો.
હાલો ચેક કરી આવ્યો. બાકી બધી ગાયો આપણે આવી ગઈ છે, જો બંધ થઈ ગઈ. અને આ જાનકી તો થાકી ગઈ બચારી, બેસી ગઈ. પાછળના વાડામાં બધી પાકડી ગાયો તો પૂર નાખી લાગે નહીં. ગમાણનું કામ તો હજી ચાલુ જ છે ભાઈ, અંદર જાય ને ચેક કરીએ. તો હવે આપણે છે અહીંયા પાછળ વાડામાં આવી ગયા હતા અને જોઈ શકો છો આ ગમાણ તો બપોરે થઈ ગઈ હતી ઓકે. અને જે આ અહીંયા બનાવવાની હતી એ અત્યાર સુધી બની ગઈ છે, હજી કારીગર અહીંયા જ છે. હવે ખાલી અહીંયા પ્લાસ્ટર બાકી રહ્યું છે આટલામાં જો, અને અંદર થોડુંક આ લેવલ કરવાનું બાકી છે, નહીંતર બધું થઈ ગયું છે. અહીંયાથી લઈ અહીંયાથી કરી અને ઠેઠ અહીંયા સુધી છે, એમને કમ્પ્લીટ મસ્ત છે. આપણી ગમાણ બની ગઈ છે. કેમ દાંત કાઢો હે?
હા હા, ઓમાં મેકો.
હવે યુટ્યુબમાં આવશો, જોજો.
ભલે ભલે.
હા, ના ના, વાંધો નહીં તા. અને અહીંયા કામ આપણે ચાલુ જ છે અને આપણે જે ખાણ બનાવવાનું છે એ હવે કરીએ અને બાકી ગમાણને બતાવવાની હતી તમને બતાવી દઈએ. તો આપણે આપણી ગૌશાળે બધું કામ ઓકે કરીને અહીંયા ઘરે આવી ગયા હતા અને ઘરે આવી કપડાં બદલાવી લીધા છે અને અહીંયા મહેશભાઈની ગૌશાળામાં થોડી વાર આવ્યા છે આપણે. તો જો ધોરીનો છે તો આવીને ફરે છે, આ ધૂળ ખાઈ જાય ને એટલા માટે મૂછું પહેરાવી દીધું એને. અને બાકી આપણે અહીંયા સુરભીની વાત કરીએ તો સુરભી હજી ઓકે છે, કાંઈ તકલીફ છે નહીં, આરામથી બેઠી બેઠી વગારે છે. હવે અત્યારે તો અહીંયા એવું દેખાતું નથી, કાલે રાતના કાંઈ થશે તો કાલના વિડીયોમાં આપણે વાત કરશું. અને હવે તો બીજું કાંઈ છે નહીં, તો આજના વિડીયોને આપણે અહીંયા સુધી જ રાખશું. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. મળીએ કાલના નવા વિડીયોમાં.